હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદ જિલ્લાના સાંસદ ખેલ મહાકુંભ જીએલ શેઠ હાઈસ્કૂલ સિંગવડ ખાતે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરે ખુલ્લો મૂક્યો. દાહોદ જિલ્લાના લીમખેડા અને સિંગવડ તાલુકાના આઠસો એકાણુંથી વધુ રમતવીરો ખેલ મહાકુંભમાં ભાગ લીધો. જેમાં મળતી માહિતી મુજબ સાંસદ ખેલ મહાકુંભ દાહોદ જિલ્લાના સિંગવડ ખાતે લીમખેડા વિધાનસભાના કાર્યક્રમ યોજાયો, જેમાં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરે દીપ પ્રાગટ્ય કરી ટોસ ઉછાળી ખેલ મહાકુંભનો કાર્યક્રમ ખુલ્લો મૂક્યો. સાંસદ જસવંતસિંહ ભાભોરે દેશમાં રમતવીરનો ઉત્સાહ વધે અને ભારત દેશનું નામ રોશન થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રાંત અધિકારીઓ, નાયબ કલેક્ટર, સિંગવડ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ સી કે કિશોરી, કરણસિંહ વણઝારા, નરસિંહભાઈ પરમાર, તાલુકા વિકાસ અધિકારી, સિંગવડ તાલુકા વિકાસ અધિકારી, લીમખેડા મામલતદાર, સિંગવડ મામલતદાર, લીમખેડા સહિત તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય ખાસ ઉપસ્થિત રહ્યા.